તો આપણે કાંઠાળી મેલડીમાં આવ્યા છીએ અને આપણે દર્શન કરવા જવાનું છે હવે. સિરીઝનું સિરીઝ બીરીઝ બધું બહુ મસ્ત ગોઠવું છે, ડેકોરેશન બહુ મસ્ત છે. સિરીઝ બીરીઝ બધું એક નંબર છે. જો આ નાળિયેરી છે, આ વિદ્યા વૃક્ષ, આ સોનું, આ વિદ્યા વૃક્ષ છે, આ પણ વિદ્યા વૃક્ષ છે. ડેકોરેશન એક નંબર છે. આપણે મંદિરના દર્શન તરફ જઈ રહ્યા છીએ. ત્યાં ફુવારો પણ છે એ હું તમને દેખાડીશ. હલો, હવે આપણે દર્શન કરવા જઈએ. ડેકોરેશન એક નંબર છે. ભીમડિયા દાદા છે. આ શ્રીફળ વધારવાનું છે. આ મેલડીમાં છે. આ ધજા છે. આ શેડનું ડેકોરેશન જોવો તમે એકદમ. આમાં પણ લાઇટો ગોઠવેલી છે, જોવો તમે, તમને દેખાડું હું. જો અહીંયા લાઇટ બાઇટનું એક નંબર બધો શો છે. આ લાઇટ તો એકદમ તમે જોતા જ રહી જાઓ. અહીંયા બાજુમાં તળાવ પણ છે, જોઈ જુઓ. હવે આપણે આમ આગળ વધવી. વાણ પણ બધું ડેકોરેશન. આપણે ફુવારો દેખાડવી તમને. આ ફુવારાનું ડેકોરેશન પણ એક નંબર છે. અત્યારે લાઇટો આમાં ગોઠવેલ છે, લાઇટો હજી કાંઈ કરી નથી. અંધારું થાય પછી લાઇટો થાય. ડેકોરેશન તો બાકી એક નંબર. પાણીનું પરબ છે.
આપણે ઈસકા તરફ જવી. બાકડા છે જુઓ, કચરા પેટી. આપણે ઈસકા તરફ જઈએ છીએ. ઈસકે કોઈ તો છે નહીં અત્યારે, પબ્લિક બહુ ઓછું છે, હાવ પબ્લિક ઓછું છે. હવે ઈસકાનું તો અત્યારે કોઈ છે નહીં, લાઇટ હોય અત્યારે ચાલુ કરી નથી. ઈસકા ને ઈસકા નાખે છે, જો જોવે છે કયો ઈસકો સારો છે એમ. જો કા આ બધી સિરીઝ ગોઠવી છે, કઈ ચાલુ કરી છે અને ઓલપાત બધી થઈ છે. ડેકોરેશન તો બાકી એક નંબર છે, જોઈ જવો. જો આ ફુવારો છે. આઈન પાપડ છે સિરીઝ એવું કઈ ચાલુ કઈ કર્યું છે નહીં હજી. તો આઈન પા તળાવ આવી ગયું, આપણે તળાવ તરફ જવી. જો ડેકોરેશન જો એકદમ, તમને અહીંયા મન થાય આવવાનું ક્યારેક. ડેકોરેશન એટલે એક નંબર ડેકોરેશન. હવે આ નાળિયેરી છે ના તળાવ છે. તો આમાં કાચબા પણ છે, તમને દેખાતા હોય તો. લો હવે આપણે પાછા વળી જઈએ છીએ. ફૂલ ખીલ્યા છે ક્યાંક ક્યાંક, ક્યાંક ક્યાંક ફૂલ છે. બહુ તો કઈ દેખાતા છે નહીં, ઉતારી લીધા હોય કે નહીં એટલે ફૂલ તો બહુ આવે. ડેકોરેશન એટલે ભાઈ ડેકોરેશન.
હાલો, આપણે ગાડી બાજુ જઈ અને ગાડી લઈને નીકળી હવે ઘર બાજુ. તો ફુવારો એવો પાછો. મંદિરનું ડેકોરેશન એકદમ તમે જોવો જ ખરી. આ પાણી સ્ટેન્ડ છે. આમે હાથ ધોઈ નાખવાના અને ઠંડુ પાણી પી લેવાનું. તો આ અમારો સંઘ પરિવાર છે. ઊભું થવાનું કોઈ નામ જ નથી લેતા, કારણ કે મજા જ એટલી આવે. તો ડેકોરેશન એટલે એકદમ ડેકોરેશન હો ભાઈ. તમને અહીંયા આવવાનું મન થાય થાય ને થાય. ડેકોરેશન એટલે ડેકોરેશન. હા, અમારો આખું સંઘ પરિવાર છે. કોઈ જવાનું નામ જ નથી લેતું કોઈ, કારણ કે મજા જ એટલી આવે.
હા.
ફુવારો એટલે એકદમ ફુવારો છે, ઊંડું પણ ઘણું છે પાણી. અહીંયા આવવાનું તમને મન થાય થાય ને થાય ઓ ભાઈ. એકદમ આવો એટલે તમને એમ થાય બીજી વાર આવવું છે એમ. ડેકોરેશન એટલે ડેકોરેશન. હવે આમે પાણી સ્ટેન્ડ છે, ઠંડુ પાણી અહીંયા જો. આ મંદિર છે માતાજીનું. માતાજીનું મંદિર માથે બહુ મસ્ત શણગારેલું. અને અહીંયા પણ આ ધજામાં કઈ તમને દેખાતી નથી, નકર લાઇટો છે તો ખરી ન્યાય છે. હવે ડેકોરેશન એટલે ડેકોરેશન ભાઈ. અમારા કાકા છે, ફોટા પાડે અને ફોટાનો બહુ શોખ. હવે લાઈટ થોડી થોડી દેખાય છે. અહીંયા પણ ત્રિશુલ આવી ગયું. સીધી તો એક હરખો કલર હો ભાઈ.
જો ભાઈ, ડેકોરેશન એટલે એક નંબર ડેકોરેશન હો.